મિત્ર, આ છે માધવરાયજીનું મંદિર. તો કેમ છો મિત્રો, તમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જઈ રહ્યા છીએ માધવપુરના દરિયે, તો તમે બન્યા રહેજો અમારી ચેનલમાં. તો જો મિત્રો, અહીંયા રસ્તામાં અમે માંડવીની સિઝન પૂરી કરીને આવ્યા ને જ્યાં માંડવી બધી ચોકમાં ઊભી છે, ખેહેલી પીડી. જોવો જોવો મિત્રો, અહીંયા માંડવીને કેવી રીતે ઢાંકી દીધી એમ. અમે અલરની સિઝન પૂરી કરીને આવ્યા ને અહીંયા માંડવી ઊભી. ફાઇનલી મિત્રો, અમે માધવપુર પહોંચી ગયા છીએ. જોવો તમે, આ છે માધવપુરનો ગેટ. જુઓ, આ છે રાધા કૃષ્ણ. વરસાદી માહોલ ઓછું થઈ ગયું છે અહીંયા. આ છે દરિયો અને આ છે મેળો. જો મિત્રો, માધવપુરનું લુક. જો મિત્રો, અત્યારે છ સાત વાગ્યાનો નજારો માધવપુર માધવપુર બીચ હો. જોવો તમે, આ છે બધા ડાકુ મંગલસિંહ. મિત્રો, તમે પણ જ્યારે પણ માધવપુર આવો ત્યારે આ જો બધે જૂના મકાનો જોવો તમે, આ છે બધે જૂના મકાનો. એની મુલાકાત અવશ્ય ને અવશ્ય તમે લેજો. મિત્ર, આ છે માધવરાયજીનું મંદિર. તો મિત્રો, આ છે માધવરાયજીનું મંદિર. રૂપ. તો મિત્રો, આ છે શ્રી કોટેશ્વર મહાદેવ મંદિર અને અહીંયા મંદિર એક બનવાનું કામ શરૂ છે, જે હાલ ઊભું છે. હર હર મહાદેવ. મિત્રો, મેં માધવરાયજીના દર્શન કરી લીધા છે અને અત્યારે આવી જાય બીચ ઉપર. જો આ છે માધવરાયજીનું મંદિર આવડું આ, અને આ છે દરિયા કિનારો. અત્યારનો વ્યૂ, ફૂલ વરસાદ અંધારેલો છે. જો તો કેમ છો મિત્રો, તો અત્યારે અમે દરિયા કિનાર છે માધવપુરના. જોવો તમે, એવી એવી વેલું આવે છે. જોવો તમે, એક નંબર વાતાવરણ જો અત્યારે.
જો આ મિત્રો ફોટોગ્રાફર કરે છે અમારે. મિત્રો, હજી મેં જુનાગઢ નથી પૂગ્યા તો અમારે એક ભાઈ જોવો અહીંયા હાલી નથી શકતા. જો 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 જો, ઢહડાતા ઢહડાતા મદ્રા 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 હાલે છે હવે. તો મિત્રો, અમારે માધવપુરમાં અત્યારે અંધારું થઈ ગયું છે. જો, આ તો છે મિત્રો ઊંટ. ફાઇનલી મિત્રો, તો આપણે હવે બ્લોગ પૂરો કરવી છે. હવે મળશું નવા બ્લોગ સાથે, તો બન્યા રહેજો અમારી ચેનલમાં. બાપા સીતારામ.